તારીખ 27મી જુલાઈ 2025 રવિવારના રોજ SRK INSTITUTE CIRCLE લોકાર્પણ થયું. નીલકંઠ ગ્રુપ ગાંધીધામ અને SRK INSTITUTE સાપેડા દ્વારા આ સર્કલનું નિર્માણ કરીને અંજાર નગરપાલિકા તેમજ જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. આ કાર્યક્રમમાં નીલકંઠ ગ્રુપ અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન અરજણભાઈ કાનગડ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, રાષ્ટ્રીય સરપંચ સંઘના મહાસચિવ દેવીબેન કાનગડ, કચ્છ આહિર મંડળના તેજાભાઈ કાનગડ, અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ, જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, હિતેનભાઈ વ્યાસ, શિલ્પાબેન બુદ્ધભટ્ટી, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, કલ્પનાબેન ગોર, તેજાભાઈ સેધાભાઈ કાનગડ, શામજીભાઈ સેધાભાઈ કાનગડ, જસીબેન કાનગડ, રતિબેન કાનગડ, બબીબેન કાનગડ, પ્રકાશભાઈ લોદરિયા, અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, આશાબેન ચૌધરી, ડૉક્ટર વિજય પીઠડિયા, ડૉક્ટર ભાદરકા કેવી પાટીદાર, વાસાભાઈ આહિર, શંભુભાઈ મયાત્રા, લક્ષ્મણભાઈ નારાયણભાઈ, દિલીપભાઈ આહિર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમની શરૂઆત રોપામાં પાણી નાખી અને પર્યાવરણનો સંદેશો આપવાથી થઈ. ત્યારબાદ સ્વાગત પ્રવચન એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના કેમ્પસ હેડ ડૉક્ટર સુરભી આહિરે આપ્યું હતું. ત્યારબાદ શ્રી અર્જનભાઈ કાનગડે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યા હતા અને જણાવ્યું હતું કે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના 20 વર્ષના ગૌરવશાળી ઇતિહાસ બાદ સંસ્થા હંમેશા નવા આયામો સર કરવા તત્પર રહે છે. ત્યારબાદ દેવજીભાઈ વરચંદ એ પોતાના વક્તવ્યમાં એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આ પહેલને આવકારી. ત્રિકમભાઈ છાંગાએ કાનગડ પરિવાર એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના ઇનોવેટિવ વિચારના વખાણ કર્યા. ત્યારબાદ અર્જનભાઈ કાનગડ અને વૈભવભાઈ કોડરાણી વચ્ચે લોકાર્પણ પાત્ર અને સ્વીકાર પાત્રનું આદાન પ્રદાન કરાઈ. ઉલ્લેખનીય છે કે SRK INSTITUTE CIRCLE જ્ઞાનની પ્રતિમા છે, જે વિદ્યાનું પ્રતિનિધિત્વ અંજાર સહિત આખા કચ્છમાં ફેલાવવા માટેનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. સાથે ત્યાં હાઈ માસ્ક ટાવર લગાવવામાં આવ્યો છે, જે બધી જ દિશામાં પ્રકાશ પૂરો પડશે અને વાહન વ્યવહાર અને લોક સલામતી માટે અગત્યની મદદ પૂરી પાડશે. SRK INSTITUTE CIRCLEની તકતીનું અનાવરણ મહાનુભાવો દ્વારા કરાયું હતું. SRK INSTITUTE CIRCLEના નિર્માણ અને સમગ્ર કાર્યક્રમની જહેમત અર્જુનસિંહ વાઘેલા તેમજ એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આખી ટીમે ઉઠાવી. આભાર વિધિ પ્રિન્સિપાલ નિર્દેશ બુચ એ કરી અને આ સંચાલન હર્ષાબેન ચોથાણીએ સંભાળ્યું હતું.